મારું નામ નરવદસિંહ વજાભાઈ બારિયા રહેવાનું ઊંચા બેડા ઉર્ફે નિર્ભયરામ મહારાજ આ અમારા ઊંચા બેડા ગામની અંદર જે સરકાર દ્વારા નળસિંહ જળ યોજનામાં અંદર જે કૂવો બનાવવામાં આવ્યો અને કૂવા બનાવ્યા એના પાણી પીવાના ઉપયોગ મેં ચાલે છે અને એ ઉપયોગ મેં બે ચાર દિવસથી કૂવાની અંદરના જે કંઈક માછલો છે જળચર જે બધા જે જીવો છે એ બધા મરી જાય છે અને આખું આખો કૂવો એમ કે ગંધાય છે તો આવું પાણી ક્યાં સુધી એક પીવાનું અને એનો એ કઈ રીતે આ માછલો મર્યો અને આ કઈ રીતે એ સોના કારણે મળ્યો મર્યો અને એની જે તપાસ થાય એવું અમે આ બેડા ગામ જેની વતી હું આપ સૌને વિનંતી કરું છું સરકાર શ્રીને કે એનો પાણીનો રિપોર્ટ આવે અને એની તપાસ થાય